તો જૈવિક ઘટકો મતલબ બધા સજીવો અને અજૈવિક ઘટક મતલબ નિર્જીવ. ઓકે, અથવા ભૌતિક પરિબળો, એને આપણે જૈવિક અને અજૈવિક ઘટક કહેતા હતા. પછી આપણે નિવસન તંત્રના પ્રકાર જોયા હતા, કુદરતી અને કૃત્રિમ. હવે વાત કરીએ એના પછીનો પ્રશ્ન, આહાર શૃંખલા. તો મેં તમને થોડું ઘણું અગાઉ કીધું એ પ્રમાણે શૃંખલા મતલબ સાંકળ. આહાર શૃંખલાનો મતલબ આહાર મેળવવા માટે જ્યારે સજીવો એકબીજા ઉપર આધાર રાખ્યો ત્યારે એનાથી એક સાંકળની રચના થઈ, એટલે આપણે એને શું નામ આપ્યું? આહાર શૃંખલા. ઓકે, આપણને ખબર છે કે ભાઈ સજીવને પોષણ મેળવવું જરૂરી છે, ખોરાક ગ્રહણ કરવો જરૂરી છે, કેમ કે વિવિધ પ્રકારની ક્રિયાઓ કરવા માટે, એને પોતાના કોષોનું વિભાજન કરવા માટે, મતલબ કે પોતાની વૃદ્ધિ અને વિકાસ કરવા માટે, પ્રજનનની ક્રિયા માટે, દોડધામ માટે, બધા માટે સજીવને શું જરૂર છે? ઉર્જા. શેની જરૂર છે સજીવને? ઉર્જા. અને ઉર્જા ક્યાંથી મળે? તો કે પોષણ મળે ત્યારે ખોરાકમાંથી એને ઉર્જા મળે છે. તો એ ઉર્જા મેળવવા માટે એ ખોરાક મેળવે છે. શું મેળવે છે? ખોરાક. અને ખોરાક મેળવવા માટે જ્યારે સજીવ એકબીજા ઉપર આધાર રાખે ત્યારે એક સાંકળની રચના થાય, એક શૃંખલાની રચના થાય, એટલે આપણે એને શું કહીએ છીએ? આહાર શૃંખલા. તો ફરી એકવાર નજર નાખીએ, પ્રત્યેક સજીવ બીજા સજીવોના આહાર તરીકે ઉપયોગ કરે છે અને વિવિધ જૈવિક સ્તર પર ભાગ લેનારા સજીવનો એક શૃંખલા રચાય છે અને આ શૃંખલાને આપણે શું કહીએ છીએ? આહાર શૃંખલા કહેવામાં આવે છે. બરોબર? આહાર શૃંખલાનો પ્રત્યેક ચરણ કે તબક્કો કે પછી કડી એ દરેકને એક પોષક સ્તર કહેવામાં આવે છે. આહાર શૃંખલાનો આ ધારો કે આ તબક્કો કહેવાય અથવા પ્રત્યેક ચરણ કહેવાય. આ બધા શું કહેવાય? ચરણ અથવા કડી કહેવાય. પહેલી કડી, બીજી, ત્રીજી, એ દરેકને એક પોષક સ્તર કહેવાય. દરેકને શું કહેવાય? એક પોષક સ્તર. દાખલા તરીકે પોષક, સૌથી પ્રથમ પોષણ મળવાની શરૂઆત આ કીટકને ક્યાંથી મળી? વનસ્પતિમાંથી. બરોબર? તો વનસ્પતિ જ્યાંથી પોષણ મળવાની શરૂઆત થઈ, વનસ્પતિ પોતે પહેલા નંબરનું પોષક સ્તર કહેવાય, પ્રથમ પોષક સ્તર. પછી આ દેડકાને પોષણ ક્યાંથી મળવા માંડ્યું હતું? કે કીટકમાંથી. તો પછી આ કીટક શું થઈ ગયો? બીજા નંબરનું પોષક સ્તર. એટલે કે પ્રત્યેક, જુઓ તમે જુઓ, દરેક ચરણ કે દરેક તબક્કો કે દરેક કડી એ પોતે શું છે? પોષક સ્તર છે. શું છે? પોષક સ્તર છે, જ્યાંથી એના પછીના સજીવને પોષણ મળવાની શરૂઆત થાય છે. તમને એમ થયું સાહેબ તો પછી આ વનસ્પતિની આગળ શું આવે? તો કે વનસ્પતિ પોતે શું છે? સ્વયંપોષી. શું છે? સ્વયંપોષી. સ્વયંપોષીનો મતલબ જે પોતાનું પોષણ અથવા પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે એ કોઈ બીજા ઉપર આધાર રાખતો નથી. બીજા બધા સજીવો તમે જો એકબીજા ઉપર આધાર રાખે છે ને? વનસ્પતિ તો સૂર્યપ્રકાશમાંથી પોતાની જે ઉર્જા છે, ઉર્જાનો ઉપયોગ કરીને ખોરાક બનાવી દે છે. ઓકે, તો હવે વાત કરીએ આહાર શૃંખલાની અંદર થોડુંક વધારે, તો આ પોષક સ્તરો વિશે જોઈએ.
તો આ ચિત્ર તમે જો, ચિત્ર જો એટલે તમને ખબર પડશે કે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા જોશો તો અહીંયા ઘાસ છે, ઘાસને કોણ ખોરાક તરીકે ગ્રહણ કરે છે? હરણ. હરણને કોઈ એક જંગલી પ્રાણી છે, શિકારી પ્રાણી છે, બરોબર, એ ખોરાક તરીકે ગ્રહણ કરે છે. માંસાહારી પ્રાણી, એને પણ કોઈ એક ખોરાક તરીકે માંસાહારી પ્રાણી ગ્રહણ કરે છે. એટલે અહીંયા પણ એક પ્રકારની આહાર શૃંખલા બની, બની કે નહીં? આહાર શૃંખલા બને છે કે નહીં? અહીંયા આહાર શૃંખલાની રચના થાય છે. ઓકે, તો હવે અહીંયા તમે જોશો તો સૌ પ્રથમ વાત કરીએ તો વનસ્પતિ આવે. સૌ પ્રથમ કોણ આવે? વનસ્પતિ. વનસ્પતિનું બીજું નામ શું છે? સ્વયંપોષી. મતલબ કે પોતાની જાતે અથવા પોષણ મેળવવા માટે બીજા કોઈ ઉપર આધાર રાખતા નથી. ઓકે, બીજું એક નામ છે ઉત્પાદકો. શું નામ છે? હવે ઉત્પાદક શબ્દ આવે કે સ્વયંપોષી શબ્દ આવે તો બધાને સમજવાનું શું? વનસ્પતિ. શું સમજવાનું? વનસ્પતિ. વનસ્પતિઓ એ સ્વયંપોષી પણ છે અને એમને ઉત્પાદક કહેવામાં આવે. શું કહેવામાં આવે? ઉત્પાદક. આથી આ સજીવનું પહેલું જે સ્તર કહીએ તો એ પ્રથમ સ્તરમાં કોણ આવે? ઉત્પાદક. કોણ આવે? ઉત્પાદક અથવા સ્વયંપોષી. ઓકે, હવે એમને પ્રથમ પોષક સ્તર બનાવે છે. એટલે અહીંયા યાદ રાખવા માટે હું પોષક, અહીંયા બે શબ્દો છે, એક પોષક સ્તર, એક બે ક્રમ આપે છે. એક કોનો ક્રમ આપે છે? પોષક સ્તરનો, અને બીજો આપે છે ઉપભોગીઓનો. ખોરાક આપનાર અને ખોરાક ખાનાર. ખોરાક આપનાર અને ખોરાક પોતે ખાય છે, ગ્રહણ કરે છે, એ બંનેના નંબર આપ્યા છે. ઓકે, તો અહીંયાથી તમે શરૂઆત કરીએ તો જે ખોરાકને આપે છે તો ખોરાક બનાવે છે, બરોબર, એ પોષક સ્તર કહેવાય. એ શું કહેવાય? પોષક સ્તર. પણ જે ખોરાકને ગ્રહણ કરે છે એ પોતે કહેવાય ઉપભોગી. એમને શું કહેવાય? ખોરાક બનાવે અથવા પોષણ આપે છે એને આપણે શું કહીએ છીએ? પોષક સ્તર. પોષક. પરંતુ જે ખોરાક ગ્રહણ કરે, મેળવે, એને શું કહેવાય? ઉપભોગી. ઉપભોગીઓ અથવા ઉપભોગી કહેવામાં આવે છે. આ શબ્દમાં ખબર પડી કે નહીં? ઓકે, તો હવે અહીંયા હું બે નંબર આપીશ, ક્રમ આપીશ કે કોને પ્રથમ પોષક સ્તર કહેવાય, કોને દ્વિતીય પોષક સ્તર કહેવાય, કોને પ્રાથમિક અથવા પ્રથમ ઉપભોગી કહેવાય, કોને દ્વિતીય ઉપભોગી કહેવાય એ. ઓકે, ખોરાક બનવાની શરૂઆત ક્યાંથી થઈ ગઈ? ઉત્પાદકોથી. ક્યાંથી થઈ ગઈ? તો આ થઈ ગયું પહેલા નંબરનું પોષક સ્તર, પ્રથમ પોષક સ્તર. કોણ આવે પ્રથમ પોષક સ્તરની અંદર? સ્વયંપોષી અથવા વનસ્પતિઓ, બરોબર, અથવા ઉત્પાદકો, જે પ્રથમ પોષક સ્તર કહેવાય છે. ઓકે, એને ખોરાક તરીકે ગ્રહણ કોણ કરે છે? આ કયું પ્રાણી છે? હરણ શબ્દ નહીં વાપરવાનો, શાકાહારી પ્રાણી. કયું પ્રાણી? શાકાહારી. તો શાકાહારી પ્રાણીને કયા નંબરનું પોષક સ્તર કહેવાય? કેમ બીજા નંબરનું? કેમ કે આ ખોરાક કોના માટે છે? માંસાહારી માટે છે કે નહીં? શાકાહારી પ્રાણી ખોરાક કોના માટે છે? માંસાહારી માટે. આ પોતે પોષક સ્તર કહેવાય કે ના કહેવાય? હરણ માટે ઘાસ હતું એટલે ઘાસ પહેલા નંબરનું પોષક સ્તર થયું, પણ હરણ પણ કોકના માટે ખોરાક છે, તો હરણ પણ પોષક સ્તર જ થયું, પણ કયા નંબરનું? બીજા નંબરનું. કયા નંબરનું?
બીજા નંબરનું. ભણવાનું ધ્યાન આપને બહાર જતો. બરોબર? તો હરણને જે ખાય છે અથવા ખોરાક તરીકે ગ્રહણ, શાકાહારીને જે ખોરાક તરીકે ગ્રહણ કરે. ચલો પેલા શાકાહારની વાત કરીએ. બીજા નંબરનું પોષક સ્તરમાં કોણ આવે? તો બીજા નંબરના પોષક સ્તરમાં કોણ આવે? શાકાહારી સજીવો. આ એનું ઉદાહરણ થયું. બીજા નંબરના પોષક સ્તરમાં કોણ આવે છે? શાકાહારી સજીવો. એ શાકાહારીને ખોરાક તરીકે ગ્રહણ કરે છે નાના માંસાહારી. પરંતુ આ પોતે પણ શું છે? ત્રીજા નંબરનું પોષક સ્તર. કયા નંબરનું? ત્રીજા નંબરનું. પહેલા નંબરનું પોષક સ્તર સ્વયંપોષી અથવા ઉત્પાદક, બીજા નંબરનું પોષક સ્તર શાકાહારી પ્રાણીઓ, ત્રીજા નંબરનું પોષક સ્તર નાના માંસાહારીઓ અને ચોથા નંબરનું પોષક સ્તર મોટા માંસાહારીઓ. હવે નાના માંસાહારી અને મોટા માંસાહારી એમાં તફાવત શું છે? એ કે દેખાવામાં નાના અને મોટા છે એ રીતે નથી. માંસાહારીના બે પ્રકાર પાડવામાં આવ્યા, નાના અને મોટા, બે પ્રકાર. બોલો, કઈ તફાવત ખબર પડે તમને? માંસાહારી મતલબ કઈ રીતે? માંસાહારી કોને કહેવાય? ચલો હાલો મને માંસાહારી કોને કહેવાય? બોલો. પ્રાણી તો સાચું, પણ કેવા પ્રાણીઓને માંસાહારી પ્રાણી કહેવાય? બોલો.
શિકાર કરે.
ઓકે, શિકાર શેનો? પ્રાણીઓ શિકાર કરે. બોલો. ઓકે, જે માંસ ખાતા હોય એને આપણે માંસાહારી પ્રાણી કહીએ છીએ. પોતાના ખોરાક તરીકે માંસનું ગ્રહણ કરતા હોય એને આપણે શું કહીએ? માંસાહારી. પણ હવે નાના માંસાહારી અને મોટા માંસાહારી તફાવત શું? તો નાના માંસાહારી કોને કહેશું?
નાના માંસાહારી એટલે જે શાકાહારી પ્રાણીઓનો ખોરાક.
ઓકે, એવા માંસાહારી કે જે શાકાહારી પ્રાણીને જ ખોરાક તરીકે ગ્રહણ કરે.
મોટા માંસાહારી એટલે નાના માંસાહારીનો ખોરાક.
અને મોટા માંસાહારી એટલે એવા કે શાકાહારીને જુઓ, શાકાહારી પ્રાણીને તો ગ્રહણ કરે, પરંતુ માંસાહારી પ્રાણીને પણ ખોરાક તરીકે ગ્રહણ કરી શકે છે. જ્યારે આ રહ્યા ને, આ માંસાહારી પ્રાણીને ના ખાતા હોય કદાચ, બરોબર? નાના માંસાહારી પ્રાણીઓ છે એ બીજા કોઈ માંસાહારીને ના ખાય. એ ખાય કોને? ખોરાક તરીકે ગ્રહણ કોને કરે? શાકાહારીને. એટલે નાના માંસાહારી. અને મોટા માંસાહારી મતલબ શું? તો કે શાકાહારીને ખાય અને માંસાહારી પ્રાણીને પણ ખાઈ જાય. મતલબ એ બધા જ પ્રકારના પ્રાણીઓને ખાઈ શકે છે. એને શું કહેવાય? મોટા માંસાહારી. ઓકે, તો આ થઈ ગયું પ્રથમ નંબરનું પોષક સ્તર ઉત્પાદકો, બીજા નંબરનું પોષક સ્તર શાકાહારી પ્રાણીઓ, ત્રીજા નંબરનું પોષક સ્તર નાના માંસાહારીઓ અને ચોથા નંબરનું પોષક સ્તર. હવે સાહેબ તમને એમ થાય, સાહેબ તમે એવું કીધું પોષક સ્તર મતલબ જે ખોરાક બનાવે છે અને બીજાને ખોરાક તરીકે થાય છે એને આપણે પોષક સ્તર કહીએ છીએ. હવે આ તો ચોથા નંબરનું થઈ ગયું. આને કોણ ખાવા વાળું થયું? આને ખોરાક તરીકે ગ્રહણ કરવા વાળું કોણ થયું? તો જ્યારે કોઈ પણ સજીવ મૃત પામે તો એ મૃત શરીર ઉપર પણ આધાર રાખતા હોય છે વિઘટક. કોણ આધાર રાખે છે? વિઘટકો. બરોબર? તો એ સૂક્ષ્મ જીવો, વિઘટકો એટલે કોણ આવે?
સૂક્ષ્મ જીવો છે, એ સૂક્ષ્મ જીવો વિઘટકોની અંદર આવતા હોય છે. એ વિઘટક એ ચોથા નંબરના જે પોષક સ્તર છે એમાંથી પોતાનું પોષણ મેળવતા હોય છે. તમે અગાઉ પણ જોયું છે, કોઈ પણ પ્રાણીની કોઈ ડેડ બોડી પડી હોય તો એ ડેડ બોડીને તમે જોજો, પહેલા દિવસે જુઓ, બીજા દિવસે જુઓ, ત્રીજા દિવસે, ચોથા, થોડાક દિવસ પછી ત્યાં ડેડ બોડી હશે જ નહીં. કેમ? કેમ કે એના શરીર આખું એકદમ નાના નાના ટુકડામાં વિભાજિત થઈ ગયું હશે, માટીમાં કમ્પ્લીટ વિલીન થઈ ગયું, તમને ખબર જ ના હોય ત્યાં કઈ હતું. કેમ? કેમ કે ત્યાં પછી નાના નાના સૂક્ષ્મ જીવો આવી જશે અને એ સૂક્ષ્મ જીવો એના શરીરનું શું કરવા માંડે છે? વિઘટન. શું કરવા માંડે છે? તોડવા માંડે છે. એના શરીરને નાના નાના ટુકડામાં વિભાજિત કરે છે, વિઘટન કરે, એને શું કહેવાય? વિઘટક. શું કહેવાય છે એને? વિઘટક કહેવામાં આવે છે. તો આ ચાર પોષક સ્તર હતા. પહેલું પોષક સ્તર, બીજું, ત્રીજું અને ચોથું. હવે પોષક સ્તર સિવાય આપણે આગળ જઈએ. ઉપભોગી મતલબ ખોરાકને ગ્રહણ કરનાર. ચલો, વનસ્પતિ ખોરાક ગ્રહણ કરે છે? વનસ્પતિ ખોરાક ગ્રહણ કરે છે?
ના.
તો ઉપભોગી અહીંથી આવશે. ચલો, હરણ ખોરાક ગ્રહણ કરે છે? હા, તો ઉપભોગીનો નંબર અહીંયાથી આપવાનો. પ્રાથમિક ઉપભોગી. પ્રાથમિક મતલબ પ્રથમ ઉપભોગી. ખબર પડી? પ્રથમ ઉપભોગી કોણ આવે?
શાકાહારી.
શાકાહારી પ્રાણીઓ. પછી દ્વિતીય ઉપભોગી કોણ આવે? નાના માંસાહારી પ્રાણીઓ. તૃતીય ઉપભોગી કોણ આવે? તો આ ઉપભોગી અને પોષક સ્તરના તફાવતમાં ખબર પડી દરેકને? પોષક સ્તર જ્યાંથી પોષણ આપવાની શરૂઆત થઈ જાય ત્યાંથી, તો કોણ આવે? ઉત્પાદકથી ચાલુ થાય. પણ ઉપભોગી મતલબ જે ખોરાકને ગ્રહણ કરવાનું ચાલુ કરે ત્યાંથી, મતલબ ક્યાંથી ચાલુ થાય છે?
શાકાહારી.
શાકાહારીથી. ક્યાંથી ચાલુ થાય છે? શાકાહારી. વનસ્પતિ રહ્યો એ ઉપભોગીમાં આવતો નથી, પણ અમુક અમુક વનસ્પતિઓ એવી પણ છે કે જે બીજા સજીવને પણ ખાઈ શકે છે. કદાચ આવું ક્યાંય સાંભળ્યું હોય તો, ટીવીમાં જોયું હોય તો, એવી કાંટાવાળી વનસ્પતિ આવતી હોય, એના અંદર ચિકાસ હોય, કેમિકલ હોય, કોઈ નાનું નાનું જીવજંતુ કીટક આવી જાય ને એના અંદર તો ચોંટી જાય, ચોંટી જાય પછી એને ખાય, આમ કે આમ પાંદડા આમ બંધ થઈ જાય. આ જેવી રચનામાં આવતી હશે, બરોબર? એનું નામ મને ખ્યાલ નથી. તો એ શું કરે પછી? એ બીડી જાય, પાંદડા એના બંને પાંદડા બંધ થઈ જાય. બંધ થઈ ગયા પછી એની અંદર રસાયણ ઉત્પન્ન થાય. એ રસાયણ એસિડ જેવા હોય. એ એસિડ જેવા રસાયણ શું કરે? નાના નાના કીટકને પીગાડી દે એકદમ, એને આખું ગાળી નાખે અને પછી એની અંદરથી પોષણ મેળવતા હોય છે. એટલે એવા ઘણા બધા વનસ્પતિઓ પણ છે કે જે આ રીતના પોષણ મેળવતા હોય છે, બરોબર? પરંતુ સામાન્ય ભાષામાં કહીએ તો અહીંયા સ્વયંપોષી નથી આવતા ઉપભોગીની અંદર, પણ કોણ આવે છે? પ્રાથમિક ઉપભોગીમાં કોણ આવશે? શાકાહારી પ્રાણી. તો બધા જ શાકાહારી પ્રાણી એ પ્રાથમિક ઉપભોગી થાય છે. નાના માંસાહારી દ્વિતીય ઉપભોગી અને મોટા માંસાહારી છે એ તૃતીય ઉપભોગીમાં આવે છે. અને એના પછી આવે વિઘટકો, એ આવે ચોથા ઉપભોગી. વિઘટક આવશે, આના પછી પણ શું આવશે? 4 નંબરમાં ઉપભોગીમાં કોણ આવશે? વિઘટક, બરોબર? તો આમ જોવા જઈએ તો આહાર શૃંખલાની અંદર એના ભાગ પાડવા હોય તો સૌ પ્રથમ કોણ આવે? તો કે સૌ પ્રથમ આવે ઉત્પાદક. સૌ પ્રથમ કોણ આવે? પછી એને ખોરાક તરીકે ગ્રહણ કરનારા શાકાહારી.
પછી એને ખોરાક તરીકે ગ્રહણ કરનારા નાના માંસાહારી, એને ખોરાક તરીકે ગ્રહણ કરનારા મોટા માંસાહારી, અને પછી આવે વિઘટક. તો વિઘટક સૂક્ષ્મજીવો. આ થઈ ગઈ એક આખી આહાર શૃંખલા કે જે સજીવ બીજા સજીવ ઉપર આહાર માટે અથવા પોષણ મેળવવા માટે આધાર રાખે અને એક શૃંખલા રચાય, એટલે આપણે એને શું કહીએ? આહાર શૃંખલા. પરંતુ ઘણી વખત એવું થાય છે કે આહાર શૃંખલાની શાખાઓ બની જાય છે નવી. આહાર શૃંખલાની કોઈ એક સજીવ આગળ જઈએ તો દાખલા તરીકે આ જ ઉદાહરણની વાત કરીએ તો હરણ છે, હરણને કોઈ એક ધારો કે જંગલી કૂતરું હોય કે વરુ હોય કે આવું કોઈ પ્રાણી એને ખાઈ જાય, બરોબર? પણ એવું બને કે હરણને બીજું કોઈ પ્રાણી પણ ખાઈ શકે છે, એવું જરૂર નથી કે આ એક જ પ્રાણી ખાય. અહીંયા વાત કરીએ તો કે આ કીટક છે, આ ઘોડાને દેડકો ખાય છે, એવું જરૂર નથી દેડકો ખાય, બીજું કોઈ ઉંદરે ખાઈ જાય, ખાઈ જાય કે ના ખાઈ જાય? તો આનો મતલબ શું થયો? કોઈ એક પોષક સ્તરને એના ખોરાક તરીકે ગ્રહણ કરવા વાળા વધારે સજીવ મળે, એક કરતા વધારે, એટલે શું બની ગઈ? શાખા બની. શું બની ગઈ? શાખા. હવે આહાર શૃંખલામાં થાય શું? તો કે શાખાઓ બને એટલે બની જાય આહાર જાળ. કઈ રીતે? તો એક સાદી ભાષામાં સમજાવું તો અહીં ધ્યાન આપો. તો જો આમાં ધારો કે શૃંખલા એટલે સાંકળ, શૃંખલા એટલે અને સાંકળ બને ક્યારે? જ્યારે કડીઓ એકબીજા સાથે જોડાય ત્યારે સળંગ. આ બની સાંકળ. પણ હવે આ સાંકળની શાખા બનવા માંડે તો જો ઘણી બધી શાખા બની, સમજ્યા તમે? અને આવી ઘણી બધી શાખાઓ બની જાય તો જાળ બની કહેવાય. આ શું બન્યું કહેવાય? તો જેમ આપણે આહાર શૃંખલા શબ્દ વાપરતા હતા, હવે શું થઈ જાય? આહાર જાળ. આહાર જાળ. આહાર શૃંખલા અને આહાર જાળના તફાવતમાં ખબર પડી ભાઈ? શૃંખલા એક સીધી લાઈનમાં હતી, પણ જ્યારે એની શાખા બની ઘણી બધી ત્યારે એ શું બની જાય છે? આહાર જાળ. આ ચિત્ર જોઈશો એટલે તો પણ તમને ખબર પડી જશે કે કોઈ એક પોષક સ્તરમાં કોઈ એક સજીવનો ખોરાક તરીકે એક કરતા વધારે સજીવ ગ્રહણ કરે ખોરાક તરીકે, ત્યારે શું બની જાય? એની શાખા બને છે અને એક જાળી રૂપ રચના બને છે. એટલે આપણે આને શું કહીએ છીએ? આહાર જાળ. શું કહીએ છીએ આને? આહાર જાળ. બરોબર? તો અહીંથી આ ચિત્રો જુઓ તો ખબર પડે કે ભાઈ કોઈ નાના જીવજંતુઓ ખાય છે, કીટકોના બધા ખાય છે, બરોબર? શાકાહારી પ્રાણીઓ ખાય છે, પણ એની શાખાઓ બની જાય છે, એક કરતા વધારે પણ એને ખાઈ શકે છે. એ જીવજંતુને એક કરતા વધારે પ્રાણીઓ ખાઈ શકે ત્યારે પછી શું બની જાય? જાળ બની જાય છે. શું બની જાય છે? જાળ. તો આ રીતે આહાર જાળની રચના થતી હોય છે. ઓકે, હવે પ્રશ્ન કેટલો જોયા આપણે? તો પ્રશ્નમાં આપણે જોયું આહાર જાળ અને આહાર શૃંખલા. હવે એની અંદર આ ખોરાક તરીકે ગ્રહણ કેમ? ભાઈ આપણે ખોરાક કેમ મેળવીએ છીએ?
ઉર્જા માટે. શેના માટે? તો એ ઉર્જા કઈ રીતની મળે છે એ જોઈએ. આહાર જાળની અંદર જ્યારે કોઈ સજીવ ખોરાક મેળવે છે અથવા પોષણ મેળવે છે, તો એને ઉર્જા કેટલા પ્રમાણમાં મળે છે એ જાણશું. મતલબ કે ઉર્જાનું વહન કેટલા પ્રમાણમાં એકમાંથી બીજામાં, બીજામાંથી ત્રીજામાં કેટલું થાય છે. તો સૌપ્રથમ જોઈએ તો જ્યારે સૂર્યમાંથી વનસ્પતિ ખોરાક બનાવે, સૌર ઉર્જાનો ઉપયોગ કરે કે નહીં? વનસ્પતિ ખોરાક બનાવે શેનો ઉપયોગ કરે? સૌર ઉર્જાનો ઉપયોગ કરે. તો સૌર ઉર્જાનો જ્યારે ઉપયોગ કરતો હોય વનસ્પતિ, તો સૌર ઉર્જા તો ખૂબ જ વધારે પાવરફુલ છે, ખૂબ જ ખૂબ છે, એમ કે એનું પ્રમાણ ખૂબ વધારે છે. તો એમાંથી જ્યારે એના પછીના પોષક સ્તરને ખોરાક આપવાનો હોય તો એ ખોરાકમાં કંઈક ઉર્જા તો હોય કે નહીં? તો શરૂઆતમાં એ સૌર ઉર્જાના અમુક ભાગમાંથી ખોરાક બનાવે છે, 1% ભાગમાંથી જ બનાવે છે. જેટલી પણ ઉર્જા મેળવે કે નહીં વનસ્પતિ, જેટલી પણ સૌર ઉર્જા મેળવે છે એ સૌર ઉર્જામાંથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. પરંતુ આ ખોરાક જે બનાવે છે એના પછીના પોષક સ્તર માટે, એના પછીના પોષક સ્તર માટે જે પણ ખોરાક બનાવે એ ખોરાકમાં ઉર્જાનું પ્રમાણ કેટલું હશે? 1%. શરૂઆતમાં જે વનસ્પતિ બનાવે એનો ટકા કેટલા ટકા છે? 1%. જેટલી પણ ઉર્જા મળી છે એ ઉર્જાનો 1% ભાગ ખોરાક બનાવે છે. એટલે એના પછીના પોષક સ્તરને કેટલી ઉર્જા મળી? 1%ની ઉર્જા મળી વનસ્પતિના પછીનો પોષક સ્તર. પછી શું થશે? તો કે હવે આ એ ઉર્જાનો ઉપયોગ કરશે. આ જે પણ શાકાહારી છે કે નહીં, એ ઉર્જાનો શું કરે છે? ઉપયોગ કરશે. આ ઉર્જાનો ઉપયોગ શેના માટે કરશે? તો કે આ ઉર્જાનો ઉપયોગ પહેલું એના વૃદ્ધિ માટે, વૃદ્ધિ અને વિકાસ માટે કરશે. બીજો ઉપયોગ શું કરશે? તો કે પ્રજનન માટેનો ઉપયોગ કરશે. ત્રીજો તો કે રોજબરોજ, ધારો કે મનુષ્યની વાત કરીએ, તમારી વાત કરીએ તો તમે દોડો છો, રમો છો, કૂદો છો, આ ઉર્જાની જરૂર પડે કે નહીં? બરોબર? તો રોજિંદા જીવન માટે પણ એનો ઉપયોગ થાય છે. સ્વાભાવિક છે, આ હરણ છે, હરણ સવારે ઉઠ્યું છે તો સ્વાભાવિક છે સવારે વાઘ પણ ઉઠ્યો છે, સવારે સિંહ પણ ઉઠ્યો છે. ઉઠ્યો કે નહીં? સિંહના મોઢામાં કે હરણ આવી જવાનું છે? સિંહને શિકાર કરવો પડશે, ભલે રાજા રહે પણ એને શિકાર કરવો પડશે અને હરણને પોતાની જિંદગી બચાવવી પડશે, દોડવું પડશે. તો એ દોડવા માટે પણ ઉર્જાની જરૂર પડે કે ના પડે? તો આવી ક્રિયાઓ માટે રોજિંદા જીવનમાં એની રોજિંદા જીવનની ક્રિયાઓ માટે આ ઉર્જાનો વપરાશ કરે કે ના કરે? ખાય જ નહીં તો પછી દોડે, પછી ભલે સિંહ આવીને ખાઈ જાય પણ એ હલે, કેમ કે શક્તિ જ નથી, ઉર્જા જ નથી. તો આ જે પણ ઉર્જા મળે છે એ ઉર્જાનો અમુક ભાગ તો જો આમાં વપરાઈ ગયો. એક તો 1% ઉર્જા બની હતી, એ ઉર્જાનો એનો ઉપયોગ કર્યો, એમાંથી પણ થોડી ઘણી શું થઈ ગઈ? વપરાઈ ગઈ. ઉર્જા વપરાઈ ગઈ એટલે હવે આ ખોરાક તરીકે કોઈ નાના માંસાહારી આને ગ્રહણ કરશે તો આને શું 1% ઉર્જા મળશે જે મેળવી હતી? ના, એ 1%નો પણ 10%મો ભાગ.
એનો પણ 10%માં ભાગ. એ વધારે કહેવાય, ઓછું કહેવાય ભાઈ? ઓછી કહેવાય. ઉર્જા શું થઈ કહેવાય? એક સાદા ઉદાહરણ દ્વારા સમજાવું. દાખલા તરીકે, આ સાચું છે નહીં. દાખલા તરીકે આ વનસ્પતિએ 100 જૂલ ઉર્જા બનાવી. કેટલી ઉર્જા બનાવી? એ કોને મળી? હરણને મળી, શાકાહારી મળી. શાકાહારી આ 100 જૂલ ઉર્જા મેળવી, એમાંથી ઘણી બધી ઉર્જાનો ઉપયોગ કરી નાખ્યો એને પોતાના વૃદ્ધિ વિકાસ માટે, રોજબરોજની ક્રિયા માટે, પ્રજનન માટે, આ બધી જગ્યાએનો ઉપયોગ કરી નાખ્યો. એને ખોરાક તરીકે ગ્રહણ કોને કર્યું? તો કોઈ નાના માંસાહારી. કોને? નાના માંસાહારી. તો આ નાના માંસાહારી કેટલી ઉર્જા મળશે? કે 100 જૂલના 10%. 100 જૂલના ભાઈ 100 ના 10% એટલે 100 ગુણ્યા 10 ભાગ્યા 100. જવાબ કેટલો આવ્યો? 10 જૂલ. કેટલો આવ્યો? તો હવે આ નાના માંસાહારી કેટલી ઉર્જા મળી? 10 જૂલ ઉર્જા મળી. આ પણ શું કામ કરશે? કે આ જ કામ કરશે ઉર્જાનો. એ પોતે પણ ઉર્જાનો ઉપયોગ તો આ જ કરશે ને, વૃદ્ધિ માટે, વિકાસ માટે, કોષ વિભાજન માટે, પ્રજનન માટે, રોજિંદા જીવન માટે જરૂર પડશે કે નહીં પડે? તો એનામાં પણ 10 જૂલ માંથી ઉર્જા વપરાઈ ગઈ. એના પછીના પોષક સ્તરને પણ કેટલી મળશે? 10%. કેટલી મળશે? 10%. આનો 10% એટલે 10 ગુણ્યા 10 ભાગ્યા 100, કેટલો થયો? 1 જૂલ. તો જો ઉર્જામાં શું થાય છે? વધારો ઘટાડો? અહીંયા 100 જૂલ હતી અને અહીંયા કેટલી થઈ ગઈ? 1 જૂલ થઈ ગઈ. તો ઉર્જામાં આ રીતે શરૂઆતમાં વનસ્પતિ ખોરાક બનાવે ત્યારે કેટલા ટકા ઉર્જા હોય છે? 1%. પણ એના પછીના પોષક સ્તરમાં એ ઉર્જામાં ઘટાડો થાય છે. કેટલી કેટલી ઉર્જા મળતી જાય છે? 10-10%. જે પણ ઉર્જા મળી હોય ને એનો અમુક ભાગમાં વ્યય, આ વ્યય કહેવાય, શું કહેવાય? અથવા એને ઉપયોગ કર્યો, બરોબર? અને આ ઉપયોગ કર્યા પછી વધેલી ઉર્જા કેટલી હશે? 10%. કેટલી હશે? એ 10% એના પછીના પોષક સ્તરમાં જાય છે. અને આ રીતે આહાર શૃંખલાની અંદર એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં જાતા ઉર્જાનું વહન થતું હોય છે. તો પ્રશ્ન પૂછાય કે ઉત્પાદકોથી લઈ અને માંસાહારીઓ સુધી જઈએ તો ઉર્જામાં વધારો થાય છે કે ઘટાડો થાય છે? તો ઉર્જામાં શું થાય છે? ઘટાડો થાય છે. શરૂઆતમાં 1%, પછી 10-10% જેટલો ઘટાડો થવા માંડે છે. ઓકે, તો આ રીતે ઉર્જાનું વહન થાય છે. જ્યારે તમને આહાર શૃંખલા પૂછાય તો આહાર શૃંખલા વિશે લખવાનું, આહાર જાળ એની અંદર આવી જાય, અને ઉર્જાનું પૂછે તો આ ઉર્જા વિશે તમારે સમજાવવાનું રહે છે કે કઈ રીતે ઉર્જાનું વિનિમય થાય છે અને વ્યય ક્યાં થયો એ પણ સમજાવવાનું રહે. એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં કેટલી ઉર્જા જઈ એ ખ્યાલ પડે દરેકને? ઓકે, આ વાત હતી આહાર શૃંખલા, આહાર જાળ અને ઉર્જાનો વિનિમય. હવે આવ્યો નવો પ્રશ્ન. શું પ્રશ્ન છે આપણો? ઓઝોનનું નિર્માણ અને ઓઝોનનું વિઘટન. પ્રશ્ન નંબર 3 કહેવાય આમ તો. આ ચેપ્ટરમાં ટોટલ 4 પ્રશ્નો છે. કેટલા પ્રશ્નો છે? 4 પ્રશ્નો. પ્રકરણમાંથી 10 માર્કના પ્રશ્નો પૂછાય છે. કેટલા માર્કના પ્રશ્નો પૂછાય? 10 માર્ક.
ચાર જ પ્રશ્નો છે અને ચાર માંથી 10 માર્ક્સ પૂછાય. તમારું પેપર આવે 80 માર્ક, 80 માંથી 10 માર્ક્સ તો આના છે. અને પ્રશ્નો કેટલા છે? ચાર. કયા ચાર કહું? પહેલો જ પ્રશ્ન નિવસન તંત્ર વાળો. પહેલો પ્રશ્ન કયો થયો? બીજો પ્રશ્ન આહાર શૃંખલા, આહાર જાળ વાળો. અને આ થઈ ગયો ત્રીજો પ્રશ્ન. અને આના પછી આવશે એક ચોથો પ્રશ્ન, જે આવશે કચરાનું પ્રબંધન. બરોબર, ચાર પ્રશ્નો મેઇન છે. તો આપણે આ જોઈ લઈએ. ઓઝોનનું નિર્માણ, ઓઝોનનું વિઘટન. ઓઝોન એટલે શું? ચલો હાલો, નેક્સ્ટ ક્લાસમાં જોઈ લઈશું.